બધા વસ્તુનો?
આ બધું જે છે એ પાંચસો રૂપિયા કિલો છે,
હમ જો આ મસ્ત મજાની ડીશું છે ને નાઈટ બ્લેક. આ સાઈડ બધી બોટલો ને એવું છે. ગમે એટલે ઉચેલી પાડો અને કાંઈ ન થાય. તો શું પ્રાઇસ છે શેઠાની?
બસો પચાસ રૂપિયા કિલો.
આ વાટકી કહેવાય, આ કાંઈ તૂટશે નહીં. આ છે જો કિચન માટેનું ગરબું છે, ડીશ પાવભાજી માટેની ખાસ. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે હું કા આવી ગયો છું. તો આજે તમે જોઈ શકો છો મારી પાછળ હું આવી ગયો છું અલંગ. તો આપણી સાથે છે વૈભવભાઈ. તો આપણે આવ્યા છે એ કિચનની ઓલ વસ્તુ છે અહીંયા, ચમચા ચમચાથી માંડીને ડીશ બીશ બધું છે. તો તમને વૈભવભાઈ સંપૂર્ણ માહિતી આપશે, શું ભાવ છે તો બધું તમને કહેશે. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને વૈભવભાઈ અહીંનું જરાક એડ્રેસ આપી દો
Alang Varachha market, Alang road, Bathani traders.
અને નામ. તો હાલો હું તમને વિગતવાર બધું બતાવતા જાય અને વૈભવભાઈ તમને ભાવ કહેતા જાય. તો મિત્રો જો આપણે અહીંથી શરૂઆત કરી છે, આ અનબ્રેકેબલ ડીશ છે, ગમે એટલે ઉચેલી પાડો અને કાંઈ ન થાય. અને અહીંયા તમારે જેમ જોતી હોય એમ તમને મળી જાય, કિલોના ભાવમાંય મળે અને સેટના ભાવમાંય મળે. તો શું પ્રાઇસ છે શેઠાની?
બસો પચાસ રૂપિયા કિલો.
તો જુઓ તમે બસો પચાસ રૂપિયાની મળે, સેટેય મળે અને કિલોના ભાવમાંય મળે. જરાક કેમેરામેન બતાવી દેજો, અલગ અલગ ડીશું છે અહીંયા બધી, તો જોતા જજો તમે. અને આ અહીંથી આખો સેટ છે ને, આખો લાઈનમાં સેટ છે એ જુઓ તમે, કિલોના ભાવમાં જ મળે એકો એક ડીશ, જોતા જજો. અને જો આ તમને કેમેરામેન બતાવે તો જરાક બતાવી દેજો. આ બધી અલગ અલગ ટાઈપની નવી નવી બધી ડીશું છે, તો જોઈ લેજો. તો મિત્રો જુઓ અમે વહી આવ્યા છે આ સાઈડ, અને આ સાઈડ ચમચી છે અને વાટકા છે નવા નવા ટાઈપના અને ડીશું છે. તો હાલો આ ભાઈ તમને ભાવ કહી દે, બધાનો વિગતવાર ભાવ કહે છે તો બધા જાણી લેજો. અને જે કોઈને પણ જોવે ઓનલાઈન ડિલિવરી પણ થાય છે અને બધી રીતના થાય છે. હું તમને નીચે કોન્ટેક્ટ નંબર ને બધું આપી દઈશ, તો વિગતવાર જોઈ લેજો. તો હાલો શેઠ, ભાવ કોવાનો અલગ અલગ બધા વસ્તુનો.
આ બધું જે છે એ પાંચસો રૂપિયા કિલો છે.
હમ
પછી આ જે આ સાઈડ છે બધી, આ બધી ચારસો રૂપિયા કિલો વાળું છે.
હમ અને ઓલી સાઈડ ડીશું છે એ.
આ બધું ઓલા પણ ડીશું છે એ ચારસો રૂપિયા કિલો ને એમાં જે બાલ્ટીમાં છે એ બધું પાંચસો રૂપિયા કિલો છે.
હમ તો જો આ બધાનો અલગ અલગ રેટ રહેશે, અલગ અલગ ભાવ છે. અને વસ્તુ તમે ક્વોલિટી જોઈ લો, અલંગની વસ્તુ છે બધી, એક નંબર વસ્તુ છે. વિગતવાર જોઈ લેજો. અહીંથી હેઠે આમ લાઈનમાં શરૂ થાય એટલી. અને જો અહીંયા ટ્રે બ્રે બધું છે અલગ ટાઈપની, વાટકા છે. પછી જો આ આપણે મહેમાન કોક આવ્યા હોય તો એની ટ્રેલ છે, અને આ તૂટે નહીં ને એવી હો પાછી જો. અને તમે જોઈ શકો છો એની પાસે બધી ડીશું છે અલગ ટાઈપની. જો ચાલો એ હું તમને આ સાઈડ જઈને બતાવું, અલગ ટાઈપની ડીશું છે. કેમેરામેન આની પાસે જરાક ઓલું કરી નાખજો. જો આ મસ્ત મજાની ડીશું છે ને નાઈટ નવી, જો બ્લેક. અને આની પ્રાઇસ શું છે શેઠ?
એ ચારસો રૂપિયા કિલો બધું.
ચારસો રૂપિયા. આને તો આવી આવો તમે. અને જો આ રીતે આ ચારસો રૂપિયા કિલો તે. આ જેટલો લાઈનમાં સેટ છે ને એ બધો છે. જો આ બધી ડીશું જ છે. હું તમને પેલા ડીશું બતાવી દઉં એટલે થોડોક વિડીયો લાંબો થઈ જાય અને આમ તમને જોવાની મજા આવે. શેઠ આનું
એ ચારસો રૂપિયા કિલો છે. જેમ ક્વોન્ટિટી વધારે એમ ભાવ ઓછો થતો જાય છે.
તો આમ આપણે શું કેવું, પાંચ સેટ જોતા હોય તો પાંચ સેટ મળે કે?
હા, જેમ ગમે એટલી.
તો એ કેટલામાં પડે?
એ વજનના હિસાબથી થાય બધું.
આ જો આપણે પાંચ સેટ જોતા હોય તો આ વજનના હિસાબે આમ ભારુકી છે, એટલે જેવો વજન વધે એવા પૈસા થાય.
જેમ
અને જોતા જજો તમે, અલગ અલગ બધી ટાઈપની ડીશું છે. અને આ સાઈડ બધી બોટલો ને એવું છે. અને જો આ છે હીટ, નવું હીટ છે મસ્ત મજાનું. અને આ બોટલોમાં બોટલોમાં બધામાં જો ભાવ લખેલો છે. આ છસો ને સાઠ રૂપિયાની છે. પછી આ છસો, આ છસો, આ છસો, આ પાંચસો ને પચાસ, અલગ અલગ ટાઈપની બોટલ છે. ગરમ પાણીની જ છે ને,
હા, ટાઢું નાખો તો ટાઢું રે, ગરમ નાખો તો ગરમ.
ટાઢું નાખો તો ટાઢું રહે અને ગરમ નાખો તો ગરમ રહે. જો તમે આની પાસે આ ઉપર ટિફિન બોક્સ અને આ
એ કેટલી છે?
અને આ કેટલી છે. અને જો આ તમે નાસ્તાના ડબ્બા નાના બાળકો માટે ખાસ, કોઈ પણ નિશાળે નાસ્તો બાસ્તો લઈ જાવ હોય તો આ ડબ્બા. અને આની કિંમત છે પાંચસો રૂપિયા. આમાં ગરમ જ રહે, ગરમ વસ્તુ નાખો તો ગરમ રહે, ઠંડી નાખો તો ઠંડી રહે. અને શેમ્પુ
શેમ્પુ ને હેન્ડ વોશ
શેમ્પુ અને હેન્ડ વોશ જુઓ. અને નીચે આવી જાય છે બોટલ. તો મિત્રો આ વસ્તુ ખાસ, આ વસ્તુ અહીંની નથી, શીપમાંથી નીકળેલી છે. અને શેઠ આની પ્રાઇસ શું છે?
એની એકસો ને વીસ રૂપિયા.
અને આની એકસો ને વીસ રૂપિયા પ્રાઇસ છે. અને આ મેક ઇન india છે કે યુએસએની વસ્તુ છે, તમે જોઈ શકો છો.
યુએસએ.
અને આ છે હેન્ડ વોશ, જુઓ તમે આવું કંઈક છે. અને આ છે શેમ્પુ, જુઓ. અને આ અહીંની વસ્તુ નથી, બધી શીપની વસ્તુ છે. અને આ છે
hair dryer પાંચસો રૂપિયા.
આ હેર ડ્રાય છે, એની પ્રાઇસ છે પાંચસો રૂપિયા. વાળ સ્ટ્રેટ કરવા હોય તો એના માટેનું હીટ કહેવાય આપણે ગુજરાતીમાં, તો એ છે હીટ. અને આગળ હાલો. અને શેઠ આ આ જો કંઈક નવીનમાં છે બાળકો માટે.
હા, કપ
આની પ્રાઇસ
એની એની હજી આવ્યું જ છે, એની મારી નથી.
આની પ્રાઇસ
હવે તમે કરી નાખજો પ્રાઇઝનું.
તો આ વસ્તુ આવી જ છે અત્યારમાં નવીનમાં શીપમાંથી, તો હજી આની કાંઈ પ્રાઇસ ખબર નથી, પણ આમાં હોય તો શેઠ જોઈ જવે.
એમાં લાઇટ થાય છે નીચે
અને આમાં લાઇટ પણ થાય છે, જુઓ તમે અહીંયા બટન છે.
આ રીતે.
તો આ જો કંઈક નવીનમાં વસ્તુ છે કલરિંગ નાના બાળકો માટે, આમ જો. અને એક નંબર વસ્તુ, કાંઈ ન ઘટે. તો બધી અલગ અલગ. અને આ છે બોટલ, આ છે ત્રણસો પચાસ. જો એક નંબર બોટલ છે આ, તમે જોઈ લેજો. અને આમાં જો અહીંથી પણ ખુલે છે. પછી આ કંઈક અલગ ટાઈપની બોટલ છે, જુઓ.
કિચનની બધી વસ્તુ છે અને જીવન જરૂરિયાતની બધી વસ્તુ છે. અને આની પાસે નીચે વાટકા, વાટકાનું શું પ્રાઇસ છે સાહેબ?
એ બધા વજનના હિસાબથી.
આ બધા વજનના હિસાબથી છે અલગ અલગ. જો તમે, અને ડીશે છે. પછી આ કંઈક નવીનમાં ડીશ છે, જુઓ તમે, ટીશ્યુ તે શીપનું છે. જો ડીશનો કંઈક અલગ રેટ રહેશે. અને આ શેમ્પુ, આ શીપની જ વસ્તુ છે કે હેર કલર, આ હેર કલર છે, વ્હાઈટ વાળ થઈ ગયા હોય એના માટે, બ્લેક ઓર્ગેનિક છે.
હેર કલર છે એ. હમ ઓર્ગેનિક છે એ.
અને જુઓ આ તમે કાચના ગ્લાસ કાંઈ ન ઘટે. અને ભારું કાંઈ એટલા છે આમ જોરમાં વાત પૂછવામાં, એકસો ત્રીસ રૂપિયાનો છે અને આની એટલી જ કિંમત હશે કંઈક. અને આમાં લખેલું છે પાછું. જુઓ આ સેટે અમારે ફૂલ બધી વ્યવસ્થા રાખેલી છે લખી બકીને. અને આ આમ ગણો તો ડ્રિંક ગ્લાસ છે, દારૂ માટેના અલગ ટાઈપના. જુઓ તમે, જે કોઈ ડ્રિંક કરતા હોય આ શેઠની દુકાને લઈ જજો, મસ્ત મજાના નચ નવા ગ્લાસ છે. જો આ ડિઝાઇનવાળા છે બધા અલગ અલગ. અને આ નાના બાળકો માટેની ખાસ બોટલ, અને આ ત્રણસો ને ત્રીસ રૂપિયાની છે અલગ અલગ. અને આમાં જો જુદા જુદા કલર રહેશે અને બધી નવી જ વસ્તુ બ્રાન્ડ. જુઓ ખોખા પેક, તો અહીંથી બધા લઈ જાયજો. અને જો આ આ બીજી બોટલ છે, આ આ બોટલ એ અલગ છે અને આ બોટલ અલગ છે. તો મિત્રો હવે જો અહીંયા છે સ્પ્રે, અલગ અલગ ટાઈપના ફોરેન કન્ટ્રીના સ્પ્રે છે, આપણા ઇન્ડિયાની વસ્તુ નથી. જુઓ તમે જરાક કેમેરામેન સ્પ્રે બતાવી દેજો અલગ અલગ ટાઈપના. અહીં જો જેગવાનો સ્પ્રે છે મસ્ત મજાનો. અને જો અહીંથી એટલો એટલો સેટ છે ને એ બધો સ્પ્રેનો જ છે નહીં નવા. અને રોનાલ્ડોનો છે સી આર સેવન, જો તમે મસ્ત મજાનો સ્પ્રે છે. અને આ જો એક ટોર્ચ, જો આ ટોર્ચ ચાલુ છે હો પાછી. અને જો આ સાઈડે આવે છે અને આ રીતના પણ કંઈક ચાલુ થાય છે. હું તો પહેલી વાર આવ્યો છું એટલે થોડોક ફેર પડશે. અને આ કંઈક આવું ઈંડું છે, હવે હું ખોલું મને ખબર નથી. કેમ પેલ શેઠ આન પેલી જ ખુલે ને, જો તમે.
હમ
અને આમાં જો ગોલ્ડન ચમચી છે, સોનાની ચમચી અને ઈંડું સોનાનું. તો આ શેઠ આલ્યો તમે, જો આ શેઠને આપણે ઈંડું આપી દઈ તો રાખો, બીજું તો હું.
હા
ને આ છે ગ્લાસ પ્લાસ્ટિક, જો ફાઈબરનો ગ્લાસ છે, લાગે કોઈને?
હા ફાઈબરના.
જો તમને એમ કે આ કાચનો હશે પણ છે ફાઈબરનો ગ્લાસ. અને અહીંયા છે Sabu, આ ફોરેનના જ તે કે શેઠ?
હા, ઇન્ડોનેશિયા.
આ ઇન્ડોનેશિયાના Sabu છે, જુઓ આ કંઈક આવો Sabu છે અને આ કંઈક આવો છે, બે અલગ અલગ ટાઈપના Sabu રહેલા છે. જોઈ લો તમે, કેમેરામેન જરાક બતાવી દેજો. આની પ્રાઇસ સેટ હા પચીસ રૂપિયા એક સાબુના.
પચીસ રૂપિયા એક.
જો એક સાબુના પચીસ રૂપિયા તમારે સેટ જોતો હોય તો
એ જેમ ક્વોન્ટિટીમાં લ્યો એમ ભાવ ઘટે.
જેમ ક્વોન્ટિટીમાં લ્યો એમ ભાવ ઘટે. અલગ અલગ ટાઈપના Sabu છે, પછી આમાં વેરાયટી હશે પણ એ કાંઈ આપણે જોઈ નથી, કેમ કે આજ આપણે આવ્યા છીએ પહેલી વાર. અને એ પણ આ અમારા પ્રતિકભાઈ ને, કપિલભાઈ, એના હસ્તક આવ્યા છે. જો મસ્ત મજાનો શૂટ કરી રહ્યા છે. મિત્રો આ બધી ખાસ વસ્તુ છે ને એ બધી તો ઝાઝા ભાગ હોટલ વાળાને જ કામમાં લાગે. તો તમે જોઈ લેજો, બધી કિચનની ઓલ વસ્તુ છે અહીંયા મેં તમને બતાવીને. આ છે બાઉલ સેટ, આની શું પ્રાઇસ છે?
એ સાડી ત્રણસો રૂપિયા કિલો.
આ સાડી ત્રણસો રૂપિયા કિલો. અને સેટ લેવો હોય તો મળી જાય કે?
હા, જેમ જોવે એમ મળી જાય.
હા, સેટ મળી જાય. અને આ મોટા ઓલા ચાઉમીન ખાઈએ ને આપણે, ગુજરાતીમાં કહેવાય મેગી, આ મેગી માટેના છે, હળિયુંથી ખાવી. આ વધારે પણ મોટો વાટકો પડે છે, આમાંથી નાનો આવે તો જો મેં જોઈ લો અહીંથી લાઈનમાં એ સેટ છે. અને આ બોટલો જ મેં તમને બતાડી જ છે. અને આ હોટલવાળા માટે ખાસ કામમાં આવે એ આમાં
હાંડી ના, એ કાંઈ નહીં થાય.
આમાં જો આ તૂટશે નહીં, મેં પાડી દીધું ભૂલમાંથી, પણ આમાં સબ્જી લાવે ને એ જો આ વાટકી કહેવાય, આ કાંઈ તૂટશે નહીં. કેમેરામેન કે પાડો પાડો, ઘડીક તો મને એમ થયું કે આપણે ગઈ વાટકી, પણ જોવો તમે અલગ અલગ ટાઈપની. અને આ કંઈક નવીનમાં છે. તો સેટ આની પ્રાઇસ
એ બધું સાડી ત્રણસો રૂપિયા કિલો.
આ બધું સાડી ત્રણસો રૂપિયા કિલો. આમ લાઈનમાં જોઈ લેજો. અને તમે ખાસ કરીને લોકલ હોટલ છે આપણે ભાવનગરમાં, જેમ કે વૃંદાવન, એટલી એટલી બધી તો કાંઈ ફેમસ નથી. એમાં તમે સબ્જી માગો ને તો સબ્જી આવી ડોલમાં જ આવે, અલગ અલગ ટાઈપની અલગ અલગ સબ્જી આવે આવી ડોલમાં. એ અહીંયા જ છે. જુઓ તમે, હું વિચારતો હું કહું આ ડોલ શું લેવા લાવ્યા છે, પણ એમાં હોય સબ્જી એ છે આ ડોલ. તમે જોઈ લો, આજ મેં તો જોઈ લીધી, તમે જોઈ લેજો. શેઠ આની પ્રાઇસ
એ બધું સાડી ત્રણસો રૂપિયા.
આ સાડી ત્રણસો રૂપિયા કિલોના, અને શેઠ જોવે તોય પણ મળી જાય.
હા, કિલોના હિસાબ. હા,
હા, તો જો આ છે ડોલ, અને આ કંઈક નવીનમાં છે, જોઈ લેજો. આનું કાંઈ પછી બહુ તો નોલેજ નથી આપણને, એટલું બધું જાણ્યું નથી. અને આ ટ્રે છે ને એમાંય સબ્જી આવે અલગ અલગ ટાઈપની. હોટલમાં જાવ ને તો અલગ અલગ સબ્જી તમને ટ્રેમાં આપે. અને આ વાટકી સૂપ માટેની, અને આમાં સૂપ ને સોસ આવે એ આપણને ખાસ ખબર છે પછી. અને આ છે જો કિચન માટેનું ગરબું, આપણે ગુજરાતીમાં ગરબું કહેવાય એને. જોવો તમે અલગ અલગ. અને જો આ છે ટ્રે, કેવી મસ્ત મજાની. જો આમાં મહેમાન આવ્યા હોય ને તો આ આમાં જો છે એક નંબરની ટ્રે, મહેમાન આવ્યા હોય ને તો આ કામ લાગે. અને આ છે ડીશ હોટલ માટેની, પાવભાજી માટેની ખાસ, પાવભાજી સલાડ બધું આવી જાય.
પાવભાજી માટે ખાસ.
આવી બે બે ડીશ છે જો અલગ અલગ. અને આ શેઠે તમને કીધું આ બધાનો ભાવ તો મેં જાણી.
આ ચારસો રૂપિયા કિલો બધું અહીંથી.
આ આ શેઠ હા શું કહું, આ તે ચારસો રૂપિયા કિલો અલગ અલગ ટાઈપની.
એ ચારસો રૂપિયા કિલો આવશે.
તમે જોતા જજો અહીંથી લાઈનમાં વસ્તુ. અને ઉપર જો મોટા બાઉલ છે, કેમેરામેન જરાક ફોકસ કરી લેજો. અને આ જો તવું પેન, પબજી પેન કહેવાય, ફ્રી ફાયર પેન, પણ આ છે નહીં હજી, આમાં ગોળ આવે એ તવું કહેવાય. હું તમને તવું બતાડું. જો આ સાઈડ છે તવું, જો પેન, આ નાનું પેન છે રોટી માટેનું, અને મોટું પણ છે.
જો આ પણ છે અને આ પણ છે, બે અલગ અલગ ટાઈપના છે. આની પ્રાઇસ એટલી જ રહે ને શેઠ?
હા, એ સાડી ત્રણસો રૂપિયા કિલો.
અને આ જો બધી ડીશ છે અને આ એવા કંઈક મોટા વાટકા છે. આમાં તો આ હોટલવાળા હોય એને તો એના નામ ને એવું ખબર પડતું છે, આપણને તો કાંઈ એટલું બધું બહુ નોલેજ તો નથી, કેમ કે પહેલી વાર આવ્યો છું Alang. અને જેમ બને એમ તમને સારો વિડીયો બતાવીશ, તો જોતા રહેજો અને મજા આવતી હોય તો એક નાની એવી લાઈક કરતા જજો. અને આ છે તકિયા.
હમ
તો જો આપણે ગુજરાતીમાં કહેવાય ઓશીકું, તો નવીન ટાઈપના ઓશીકા છે બધા અલગ અલગ. અને આમાં નાન લાવે, આ નાન માટેની વસ્તુ છે. નાન ગુજરાતીમાં કહેવાય તો તંદૂરની રોટલી. તો આમાં જો આ લાવતા હોય છે હોટલવાળા અલગ અલગ ટાઈપની, જોતા જજો તમે. અને આ શેઠ જો આપણને ફૂલ સપોર્ટ આપે છે અત્યારમાં, તો બધાનો ભાવ કહેતા જાય છે અને અલગ અલગ ટાઈપને બતાવતા જાય. અને અહીંયા wholesale વસ્તુ પણ મળશે નવી નવી, જોઈ લો તમે. અને આ સાઈડ અમે જો કેટલા એમાં સેટ છે. આ કેમ આપણે હિમાલયા મોલમાં જઈએ, ગમે એ મોલમાં જઈએ તો એમ બે ભાગ છે અલગ અલગ ટાઈપના. તો જો મિત્રો અહીંયા અલગ અલગ ટાઈપની બધી વસ્તુ છે. આપણે કેમ મોલમાં જતા હોય એની ગોળે બે કોર ઘોડા જ છે અને સેટ છે ફૂલ. જો અને સેટ આ એની પાસે બધા વાટકા. તમે મોંઘા મોંઘી રેસ્ટોરન્ટમાં જાઓ ને તો આવી બધી વસ્તુ હોય, ગમે એમ કરો આ કાંઈ તૂટે નહીં. તમે જોઈ શકતા હશો હું ઠપકારું છું તોય તૂટતું નથી. અને હમણાં મેં આગળ હાંડી પાડી હતી તોય એને કાંઈ થયું નથી. તો જો શેઠ આ વાટકાના ભાવ
સાડી ત્રણસો રૂપિયા કિલો.
આ સાડી ત્રણસો રૂપિયા કિલોના, નીચે બોક્સમાં છે ઈ.
એ બધા એ જ.
આ બધી અલગ અલગ ટાઈપની વેરાયટી છે. અને આ છે નાના વાટકા, આ છે મોટા. તમે જોઈ શકતા હશો સાઈઝ બધી અલગ અલગ સાઈઝ છે. અને આનો એટલો જ ભાવ ને.
હા.
હા તો જો ભાવ બધાનો સેમ રહે. અને જે કોઈ પણને હોટલ માટેની વસ્તુ જોતી હોય ત્યાં હું શેઠનો હેઠે નંબર એ આપી દઈશ ને કાર્ડ એ આપી દઈશ, તો બધા જોઈ લેજો અને કોન્ટેક્ટ કરજો શેઠનો, તમને સસ્તા ભાવમાં આપી દે. મારો વિડીયો બતાડજો એટલે કંઈક ઓછી રેન્જ કરશે. ને આ જો નાનું તવું છે મસ્ત મજાનું, જોવો તમે. આ છે તવા, પછી આ નાની કટોરી છે કંઈક અલગ અલગ ટાઈપની, તમે જોઈ શકતા હશો. બે એક વાર ઈ જ વસ્તુ છે. અને આની પાસે ડીશ, આ બધું તો મેં તમને બતાવી દીધું, લાગત વાટકા જ છે. તો હાલો હું તમને આને એક નાનો એવો શોર્ટ બતાડી દઉં તો બધા જોઈ લેજો.
તો મિત્રો તમે જોયું જ હશે, મોન સ્ટોપ મેં તમને શૂટ કરીને બતાવ્યું છે અને શેઠે પણ આપણને સારો રિસ્પોન્સ આપ્યો છે. તો તમે જોઈ લો, શેઠ તમને એડ્રેસ કહી દે અને અહીંયા તમામ હોટલની વસ્તુ મળે છે, તો બધા એકવાર અવશ્ય મુલાકાત લેજો. તો શેઠ અહીંનું જરાક એડ્રેસ આપી દેજો અને alang આ કયા રોડ ઉપર આવેલું છે એ જરાક કહી દેજો.
Bathani Traders, Varachha market, Alang road.
હા, તો તમે એડ્રેસ બેડ્રેસ જોઈ લેજો, નીચે અહીંયા શેઠનો નંબર દેખાતો હશે, કોન્ટ્રાક્ટ કરી લેજો. ઓનલાઈન સર્વિસ પણ થાય છે કા શેઠ?
હા, ઓનલાઈન ઓલ india.
હા, ઓલ india માં સર્વિસ થાય છે. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.